તો કેમેરામેન હસમુખભાઈ વાળા આ સાપ ઘરને પોતાના કેમેરામાં કેદ કરે. આપણે સાપ ઘરની અંદર દોસ્તો અત્યારે જાય છીએ. તમે જોઈ શકો છો અત્યારે કે જે એનું જે એનો દરવાજો બનાવેલો છે, મેઇન ડોર એનો, એ પણ આખો એ આકારનો બનાવ્યો છે, સાપના મોડલથી બનાવેલો છે દોસ્તો.
સાપના મોડલથી જ બનાવે.
અહીંયાથી જવાનું છે.
હા,
આ છે
થઈ જાય,
એ જીભ છે દોસ્તો.
થઈ ગયા એના મોઢામાં.
આપણે આવી ગયા છીએ અત્યારે, આ મોઢામાં આવી ગયા આપણે અત્યારે સાપ ઘરના.
એ થોડું પગથિયું છે.
અદ્ભુત બનાવેલું છે.
ધામણ સાપ
અને બધા કેવી રીતે રાખ્યા હોય આને કાચની અંદર.
કાચમાં ધામણ સાપ
દોસ્તો ધામણ સાપ છે અહીંયા, વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો.
કાશ્મીર
દોસ્તો અમને નથી દેખાતું, પણ અમે તમારા માટે એવી કોશિશ કરી છે કે તમે બધું જોઈ શકો. અમે તમારા માટે જ આ બધી મહેનત કરી છે. તમે અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરો, અમારી વિડીયોને લાઇક આપો અને અમારી હિંમત વધારો. અમે ભલે નથી જોઈ શકતા, પણ તમને બતાવવાની કોશિશ અમારી છે. દોસ્તો આગળ આગળ ફરીએ આપણે. સરસ મજાની ઝૂલોજિકલ પ્રદ્યુમન પાર્ક બનાવ્યું છે.
આંધળી
આંધળી સાકરું,
કેવું
આંધળી આંધળી
આંધળી સાકરુંડ આવે, બે બાજુ મોઢા.
આંધળું સાપડું, હા, બંને બાજુ મોઢાવાળું. આ જે ભાઈ છે એનું ધ્યાન રાખતા લાગે છે બધું. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ જગદીશભાઈ જીતવાડિયા.
જગદીશભાઈ, તમે અહીંયાનું બધું ધ્યાન રાખતા હશો?
અમે અહીંયા પબ્લિકને ધ્યાન રાખી, પબ્લિક કોઈ આમાં ચારા ન કરે, કાકડી ચારો કે કાચને અડાડે નહીં.
બરોબર છે, હા બરોબર છે, કારણ કે
પબ્લિકને જેમ કે આ સાપ બતાવો તો અમે સાપ બતાવી કઈ જગ્યાએ સાપ ક્યાં ક્યાં બેઠા છે,
બરોબર છે.
સાપ માહિતી આપી. આ કોબરા છે, આ ઝેરી છે.
તો થોડુંક અમને પણ તમે બતાવો. અત્યારે અમે અમને ભલે નથી દેખાતું, પણ અમે યુટ્યુબ ચેનલ ચલાવી છીએ અને એમાંથી જે બીજા લોકોને સારી સારી માહિતી મળે એટલા માટે અમે તો નથી જોઈ શકતા, પણ બીજાને બતાવવાનું કામ અમે કરી છીએ. તો તમે થોડી થોડી માહિતી આપો, એમને માઇક આપો, એમને માઇક આપો.
ચકડોળ હે, બિન બિનઝેરી હે.
ઓકે, બિનઝેરી.
હા,
ઓકે
આંધળી ચકડોળ બિનઝેરી હે.
ઓકે દોસ્તો ઉપયોગી થશે.
આ ધૂણી હે, આ બિનઝેરી હે.
આ પણ બિનઝેરી છે, ધૂણી.
ધૂળી ધૂળમાં હોય જાય.
હમ ધૂળમાં ધૂળમાં વહી જાય,
ધૂળમાં જ રહે, ગરમ વસ્તુમાં વધારે, આ ગરમ રેતી રહે, ગરમ રેતીમાં રહે.
બરોબર છે. ગરમ રેતીની અંદર રહે છે દોસ્તો.
ને શિયાળા માટેના ધાબળા હે, અંદર લેમ્પ હોય.
હા હા હા,
શિયાળો બહુ ઠંડી પડે ને એટલે એને ઠંડીના હિસાબે શેક રાખવો પડે અંદર, તાપ રાખવો પડે, તાપ તાપ ચાલુ રાખવો પડે શિયાળા.
બરોબર છે. એટલે તાપ સિવાય રહે જ નહીં, બરોબર છે.
દેખાય જ નહીં.
અરે યાર, આ ઓલા માટલામાં છે.
બરોબર, એક ઓલો આમ કર્યું ઈ અને એક અહીંયા.
હા, એ ક્યાં હે? જો આ ધાબ જો, અહીંયા મોઢું દેખાય આગળ ધાબળામાં આગળ મોઢું દેખાણું.
હા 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 બરોબર.
બે એમાં જ છે ધાબળામાં. હું ઠંડીના હિસાબે અંદર ગરમ શેક મારીએ, ધાબળાના ગરમ લાગે
હા, બહાર ન નીકળે એ. બરોબર છે. તમારે પણ બહુ ધ્યાન રાખવું પડતું હશે સાહેબ?
બહુ. અમારે અહીંયા પબ્લિકનું ધ્યાન રાખવું પડે, કોઈ કાચના આમ હાથ મારે નહીં, કોઈ નાગ એના બાજુમાં નાગ આવી જાય એટલે પબ્લિક નાગને આમ આમ કરે, એટલે અમારે ધ્યાન રાખવું.
હા, કારણ કે નાના બાળકો આવે એને સાચવવા બહુ અઘરા થઈ જાય. કરે.
આ કોબરા ઝેરી નાગ આર્યા,
ઝેરી કોબરા, એની એની લંબાઈ કેટલી હોય સાહેબ?
એને લંબા આઠ ફૂટ હોય, છ ફૂટ હોય.
હા, એ દસ થી પંદર ઇંચ.
તો અહીંયા માહિતી લખી છે છ ફૂટ, છ ફૂટ હોય, આઠ ફૂટ હોય, પાંચ ફૂટનો હોય.
બરોબર છે, છ ફૂટનો. હમ
આ ઝેરી કોબરા
ઝેરી કોબરા છે દોસ્તો.
જોઈજો પગથિયા ઉતરવામાં.
ઓકે.
રૂપસુંદરી
આ રૂપસુંદરી આ રહી અહીંયા, આ બિનઝેરી
રૂપસુંદરી બિનઝેરી આવે દોસ્તો આ.
લાકડા.
વાહ.
અહીંયા ઉપર આ રહી અહીંયા.
જનરલી આ બધાનો ખોરાક શું? પછી તમે આને ખાવાનું કેવી રીતે હોય?
ખાવાનું આમાં પંદર દિવસ હોય, આઠ દિવસ હોય આ લોકોનો ખોરાક, એનો બધું અલગ અલગ ખોરાક આવે.
બરોબર છે, બરોબર છે. એને આપવાવાળા માણસો પાછા અલગ હશે ને?
એ એ એના માણસો અલગ હોય, એના માણસો અલગ.
અલગ આવે. તમારે બધું અહીંયાનું ખાસ દેખરેખ જ કરવાની.
અમારા દેખરેખ ધ્યાન રાખવાની,
બરોબર છે, કોઈ ચેંચાળા ન કરે.
કોઈ છેડછાડા ન કરે, કોઈ આ વસ્તુ જનાવરને કોઈ હાથ.
હા, ત્રણ ફૂટની આવે છે દોસ્તો રૂપસુંદરી.
આ રૂપ સુધનું યાર,
હા,
આ ચિતકાબરો હે.
ચિત્તકબરો ઝેરી આવે દોસ્તો આ
હા, આ ઝેરી નાગ એ સામે રહ્યો, એક અહીંયા બેઠો છે.
અંદર છે.
જો અહીંયા મોટું ભાઈ
હા જયદીપ કાકા,
આ ત્રણ ફૂટ જેટલો આવે અંદાજે.
એક
અજગર, ભારતીય અજગર હે આપણે.
ભારતીય અજગર,
નર માદા બંને.
નર ને માદા બંને છે. આની લંબાઈ કેવડી હશે?
અને લંબાઈ આપણે
ત્રીસ સેન્ટી ના
ત્રીસ ત્રીસ વીસ મીટર એટલે વીસ મીટર વીસ, હા, દસ દસ ફૂટનો થાય, આઠ ફૂટ, દસ ફૂટ,
વીસ મીટર. એટલે વીસ ત્રીસ, વીસ મીટર હોય તો તો બહુ મોટો થાય. સેન્ટીમીટર છે કે સેમી?
ત્રીસ સેમી
Semi metre.
આઠ દસ. ડેંડા ડેંડા,
ડેંડા.
ડેંડા.
હા,
હા,
હા હા.
ડેંડાના બચ્ચા હે.
ચાલીસ થી પચાસ ઈંડા પડ્યા.
ઓહો, એને એ ખાઈ જતા હોય ને પણ એના ઈંડા.
એ કાંઈક અમુક ટાઈમે ફોડીને ખાઈ જાય, અમુક ટાઈમે ઉ નીકળી જાય બચ્ચા બહાર.
હા, હમ ભાગ્યે જ નીકળે, બાકી તો લગભગ એને જ ખાઈ જાય.
હમ પાણીમાં રહ્યા ને જાળવામાં ડીંગાઈ રહ્યા ગમે બેમાં.
બે જગ્યાએ રહીએ. હમ
જારીદાર અજગર હે, અજગર ઉડે.
ઉડે.
ઉડે અજગર દોસ્તો, ઉડે હોય.
હા, આ તો ના, આ તો નાના હે, મોટા અજગર આમ ઉડે, અને બહુ ખાસ ધ્યાન રાખવું પડે.
હા હા.
અંદર માણસો ખવડાવવા પીવડાવવા ગયા હોય, ખોરાક દેવા ગયા હોય તો એને બહુ ધ્યાન સેફટીમાં રહેવું પડે એ લોકોને.
હમ બિનઝેરી છે દોસ્તો આ.
આ બિનઝેરી. હા,
વેટાડીને પાડી દે. હમ બે સ્ટેપ.
હા, આપણા એના કાચબા.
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 દોસ્તો કાચબા છે. દોસ્તો એમ કહેવાય છે કે કાચબો દોઢસો વર્ષ સુધી જીવે, તો મારે હવે દોઢસો વર્ષ જીવવું પડશે જોવા હાટું. જોવું તો પડે ને કે જોવે કે નહીં, જીવે કે નહીં કાચબો એ.
એ તો આપણા ભગવાન આપણાને જીવાડે તો જીવી નાખે, કાલે થોડી ખેંચી લે ભગવાન.
પણ એમ નહીં, એમ નહીં યાર, આપણે તો ખબર કેમ પડે આપણે યાર દોઢસો વર્ષ જીવે કે નહીં, આપણે જીવવું તો પડે ને.
દોઢસો જીવવું પડે, પણ ભગવાન એમ કે હવે આવી જા, જગ્યા થઈ ગઈ તો જવું પડે.
સરસ મજાની અત્યારે ઝીંઝુવાડીયા ભાઈ આપણને માહિતી આપી રહ્યા છે.
અને આ સૂર્ય કાચબા,
સુરત.
સુરજ કાચબો દોસ્તો બકાલું ખાય,
આ બકાલું ખાય, એનો ખોરાક નાખેલો હોય, બકાલું નાખેલું એ ખાય જ છે બકાલું.
ટમેટા,
જો બકાલું ખાય છે અત્યારે દોસ્તો,
ટમેટા, કાકડી છે, પાલક છે,
કાકડી
તમામ પ્રકારનું જે બકાલું છે
બકાલું કટકી કરીને ખવડાવવાનું.
એ ખાય છે.
અસલ સુધારી નાખ્યું.
હમ કેવી કાળજી દોસ્તો રાખવામાં આવે છે તમે જોઈ શકો છો.
આ નાગ છે આપણા બે મોઢાવાળા, છ મહિના આ બાજુ વાળા, છ મહિના ઓલું બાજુ વાળા,
બે મોઢાવાળા નાગ બંને સાઈડ છે દોસ્તો. છ છ મહિના ચાલે, છ મહિના એક સાઈડથી ચાલે, છ મહિના પાછા બીજી સાઈડથી ચાલે છે.
મોઢું ફેરે,
છ મહિના ખવડાવે, છ મહિના ઊંધા.
બે બાજુ મોઢા હોય એના.
હમ
આ કોઈ તો ઉંદરડા, હા,
કોઈ તો ઉંદેડા
જોવો દોસ્તો, આ ઉંદર છે, બંને જગ્યાએ રહે, બારે પણ રહે છે ને પાણીમાં પણ રહે છે.
પાણીમાં રે ને બહાર રે.
આ સસલા જેવડા મોટા મોટા
સસલા જેવડા હો.
અમેરિકન આયા.
અમેરિકન અમેરિકન ઉંદર છે દોસ્તો.
હા,
એ શું ખાય છે?
બકાલું બકાલું હે, ડોડા હે, પાલક છે,
બકાલું ખાય, બકાલું. હમ
હે આ બકાલું જ ખાય.
હા.
આમાં એક વ્હાઈટ બચ્ચું હે, એ ઓલા કાળા ઉંદરડાની પાછળ.
હમ
દોસ્તો વિડીયોના માધ્યમથી આપ જોજો બધું. જે સરસ મજાની આખી જે આ સાપ ઘરની માહિતી છે અત્યારે આપણને ઝીંઝુવાડીયા ભાઈ આપી રહ્યા છે. આપણે એમના આભારી છીએ કે સરસ મજાની
અમને એન્ટ્રી ગેટ પાછળ રિટર્ન આ તમારું.
સરસ મજાની આખી જે વિઝિટ કરાવી એ બદલ આપણે એમનો આભાર માનીએ. આપી ખૂબ ખૂબ આભાર ભાઈ, ખૂબ આભાર તમારો, ખૂબ આભાર ઝીંઝુવાડીયા ભાઈ.
Thank you,
દોસ્તો આ ઝીંઝુવાડીયા ભાઈ છે, તમે વિડીયોમાં જોઈ લ્યો. તમે અહીંયા
thank you ભાઈ,
હસમુખભાઈ, હસમુખભાઈ.
જુ જુ હસમુખભાઈ, આ ઝીંઝુવાડીયા ભાઈ છે. દોસ્તો તમે જ્યારે અહીંયા પ્રદ્યુમન ઝૂલોજિકલ પાર્કની મુલાકાતે આવો અને સાપઘરમાં આવો ત્યારે એમની મુલાકાત કરજો અને તમને અહીંયાની જે બધી માહિતી છે એ પૂરેપૂરી આપશે ને તમને આખા સાપઘરથી પૂરેપૂરા પરિચિત કરશે. ખૂબ ખૂબ આભાર ઝીંઝુવાડીયા ભાઈ, ખૂબ આભાર, thank you.
thank you સાહેબ, Thank you.
સિંહને બધું જોવા જાય છે. સરસ મજાનું આ પ્રદ્યુમન ઝૂલોજિકલ પાર્ક છે એ અહીંયા ખાસ આમ પબ્લિક માટે બનાવવામાં આવ્યું છે, કારણ કે આમ પબ્લિક જે છે એ જંગલ વિસ્તારની અંદર બહુ જઈ શકતું નથી. તો આ વરદાન સમાન એક આ પ્રદ્યુમન ઝૂલોજિકલ પાર્ક છે એ દોસ્તો બનાવવામાં આવ્યું છે.
હા, અહીંયા.
આમ હાલવાનું, હવે આમ હાલવાનું.
હા, ઓકે. હા હા.
સર્કલ ને આમ હાલ દો એટલે પેલા આ ખૂણામાં વાંદરા આવશે,
સિંહ, વાવ, વાંદરા, હા, વાંદરા.
બિલાડા આવશે, જંગલી શિયાળ આવશે. આમે હાલશો એટલે લાલ વાઘ આવશે. આમે હાલશો એટલે જળ બિલાડી આવશે. આમ આમે હાલશો એટલે સિંહ આવશે. સિંહ જોશો પછી આપણે આમ અંદર વળી.
પ્રદ્યુમન ઝૂલોજિકલ પાર્કનું દોસ્તો આપ માણી રહ્યા છો મોરબી સ્ટારના માધ્યમથી. તો મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલને સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને.